ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. આવી આવી વાત વાલા આપણાથી થાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
એ આવી આવી વાત વાલા આપણાથી થાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ રાતમાં ભગાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ રાતમાં ભગાય નહીં.
શું કરું દાનવોમાં દેવો પોસાય નહીં.
એ શું કરું દાનવોમાં દેવો પોસાય નહીં.
કંસને દેવકનું હેતને પરખાય નહીં, આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
કંસને દેવકીનું હેત પરખાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ ગોકુળ જવાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ ગોકુળ જવાય નહીં.
શું કરું માત પિતાના બંધન છૂટે નહીં.
એ શું કરું માતા પિતાના બંધન છૂટે નહીં.
મારે પછી જશોદાનો જાયો થવાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
એ મારે પછી જશોદાનો જાયો થવાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ માસીને મરાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ માસીને મરાય નહીં.
શું કરું ઝેર ચૂસી મારાથી જીવાય નહીં.
એ શું કરું ઝેર ચૂસી મારાથી જીવાય નહીં.
નો મારું માસીને તો મામાને જાણ થાય નહીં, આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
નો મારું માસીને તો મામાને જાણ થાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ ગોવર્ધન તોડાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ ગોવર્ધન તોડાય નહીં.
શું કરું ગોપ ગાયો ગોવાળો તરે નહીં.
શું કરું ગોપ ગાયો ગોવાળો તરે નહીં.
ઇન્દ્રનો ગર્વ કાંઈ જેમ તેમ ગળે નહીં, આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
હે ઇન્દ્રનો ગર્વ કાંઈ જેમ તેમ ગળે નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ મહીડા લૂંટાય નહીં.
હે તમારાથી આમ પ્રભુ મૈડા લૂંટાય નહીં.
શું કરી સખાઓને માખણ મળે નહીં.
એ શું કરું સખાઓને માખણ મળે નહીં.
ગોકુળના મૈડા કાંઈ મથુરા વેચાય નહીં. આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
ગોકુળના મૈડા કાંઈ મથુરા વેચાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ કાળી નાગ ન થાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ કાળી નાગ ન થાય નહીં.
શું કરું સંકટની ઘડી ચુકાય નહીં.
એ શું કરું સંકટની ઘડી ચુકાય નહીં.
કાલિંદીના નીર કાંઈ ડોળા રખાય નહીં. આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
એ કાલિંદીના નીર કાંઈ ડોળા રખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં.
શું કરું કાકાને પાછા વળાય નહીં.
એ શું કરું કાકાને પાછા વળાય નહીં.
કુબજાની પ્રીત કાંઈ જેમ તેમ પરખાય નહીં. આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
એ કુબજાની પ્રીત કાંઈ જેમ તેમ થાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં.
શું કરું ફૈબાના વચન મિથ્યા થાય નહીં.
એ શું કરું ફૈબાના વચન મિથ્યા થાય નહીં.
સતરંગી સેનામાં કઈ કૌરવો દેખાય નહીં. આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
એ સતરંગી સેનામાં કઈ કૌરવો દેખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં.
શું કરું દુર્યોધન મોતેથી મરે નહીં.
એ શું કરું દુર્યોધન મોતેથી મરે નહીં.
કુબુદ્ધિ કાંઈ કૌરવોમાં શકુની પર થાય નહીં. આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
એ કુબુદ્ધિ કાંઈ કૌરવોમાં શકુની પરખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં.
અભિમન્યુ ભાણેજને મારી નખાય નહીં.
એ અભિમન્યુ બાણને મારી નખાય નહીં.
નો મારું ભાણેજને તો મારાથી જીવાય નહીં. આવી જાય હોઠે પછી મોંઘું રેવાય નહીં.
એ નો મારું ભાણેજને તો મારાથી જીવાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ પક્ષવાદ થાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ પક્ષપાત થાય નહીં.
સતરંગી સેનામાં કઈ કૌરવો દેખાય નહીં.
એ સાતરંગી સેનામાં કઈ કૌરવો દેખાય નહીં.
સખા અર્જુન કાંઈ રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
એ સખા અર્જુન કાંઈ રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં.
ગયા તો ભલે ગયા નારદને કહેવાય નહીં.
એ ગયા તો ભલે ગયા નારદને કહેવાય નહીં.
ન કહું નારદને તો લક્ષ્મીને જાણ થાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
એ ન કહું નારદને તો લક્ષ્મીને જાણ થાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં.
રાજ મારું ને મારે કાંઈ રખાય નહીં.
એ રાજ મારે મારે કાંઈ રખાય નહીં.
છપ્પન ભોગ કાંઈ મથુરા ધરાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
એ છપ્પન ભોગ કાંઈ મથુરા ધરાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં.
એ તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં.
શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં.
એ શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં.
આવી ધર્મની હાનિ પાપને પોસાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
આવી ધર્મની હાનિ પાપને પોસાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. આવી જાય વાત વાલા આપણાથી થાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
જય શ્રી કૃષ્ણ કનૈયા.